જય ગુરુ મહારાજ.
નમઃ શિવાય.
જય ગુરુ મહારાજ બાપુ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
હવે હું ખેતર જઉં. અ ડોશી, હું ખેતર જઉં હો.
હા. બા ખેતર પઈ જાઓ, પેલા છૂટા હાલતા જો શાકના.
અલ્યા છૂટા શું કરવા હતા રે?
તો પણ ઘરમાં કઈ ખાવાનું નહીં.
અલ્યા તને ખબર પડે નહીં પડતી?
પણ પેલા પૈસા તો આલ ખાવાના.
પૈસા તો ઘણા હે, પણ ડોશી માંગ માંગ કરે.
લે ડોહા, લે પૈસા હાલતો જાને.
હા, પૈસા રાખવા દે. 50.
અરે કેટલો લોભિયો હે, લોભિયો ડોહો લ્યો.
એ આ 50 રૂપિયામાં લોટ લાવજે, તેલ લાવજે અને ગોળ લાવજે. હાલે
કશું કઈ લેવાનું નહીં, એટલે હો 50 રૂપિયા ના થાય.
અલ્યા લે ને પૈસાની માની લે.
300 રૂપિયા હાલતો જા.
લે, તને ખબર પડે નહીં પડતી?
પણ આ 300 રૂપિયા જરૂર પડે.
હું માન માન કરીને ભેગા કરું હું પૈસા, અને ડોશી લપ કરે મને.
તો આ ડોહો ને લોભિયો માણા, લોભિયો હાવ. ઘરમાં
એટલે આ ઘરમાં જે એટલે ડોશીને ખબર ના પડે ને એના પૈસા મૂકી દો, બરાબર?
તો ડોહા પૈસા હાલતો જા, મને હાડી લેવા.
આવ. એટલે તારા હાડી શું કરવી છે?
પણ તું આટલો લોભ કરી, તારા લોભ શું કરવાનો? તારે કરોડો રૂપિયા જાય જાય એના કરતા મરી જા, મરી.
મારા બેટાની આ ડોશી પૈસા આપીને આવ્યો હું 50 રૂપિયા લોટ ને બધું લેવો તો પૈસા પૈસા મને અંદર જતો દે હંતા દઉં ઘરમાં જઈને, ડોશીને ખબર પડશે ને તો મારી બધી કાઢી લે છે. તિજોરી તો ડોશી ફેંદે, ડોશીને ખબર પડી જાય. એટલે હું શ્યામમાં હારવાર લઈ જાઉં. ડોશીને ખબર ખખડાવું ને એટલે ડોશી એમ થાય કે તિજોરી મેં ક્યાં, હા આમાં પૈસા પડ્યા એમ કહી દઉં. હું ખેતર જવા દે હેડ મને હવે.
અલ્યા ડોહા,
આવ.
તું labhuji પૈસા હાલ ને, labhuji પૈસા હાલ.
અરે પૈસા શું કરવા હે?
મારે હાડી લેવી હે નવી.
એ જોવાની પડી જો, જા જોવાની પહેરે પડી કે નહીં એ હાડી પહેરજે.
ચોરી નહીં પહેરવાની, તું પૈસા હાલતો જા ડોહા.
એટલે તને આ 50 રૂપિયા આલ્યા હા તો શું લોહી પીવું મિલતી નહીં.
પણ આટલા બધા પૈસા તું લઈને મરી જઈશ શું? હારે લઈને નહીં જવાનું તું?
હા ડોશી સાચી વાત કે પૈસા તો મારા જ છે, હારે લઈને જ રખડું હું.
પણ તું હારે લઈને જા જઈશ, તું મરી જાજે, એના કરતા મરી જા.
તને હમણાં ધોકો નહીં જડતો હોય, ધોકો તું બંધ થઈ જા કહું.
આ labhuji આ ખેતરમાં જઈને ટોપો ખાઈ જજે જા.
જ્યારે જુઓ ને તારે મને એમ જ કે લોભી લોભી નકરો લોભી લોભી ના કરું તો મેર જ નહીં આવ્યો.
ત્યાં લોભ્યો લોભ્યો જ કહેતો ને તો.
એટલે હમણાં આવી ગયો વસુ નહીં.
આ ઉપર ઉપર આમ ખેતર ભેગો થા. લોભિયા એ બધું વેચી મારવું હોય ઘરને બહાર હેડ ને.
ઘર તો મારા ખાતે હે ને તું કંઈક કર.
બધું વેચી જ મારવાનું હોય મારે. બાવડો એકલા એકલા જલસા કરે, લુગડા હમા પહેરતો નહીં.
હું ભલે થીગડા મારતો હોય લુગડા, તને વાંધો હે?
તાણા વળી આ ઉપર ઉપર છે ખેતર ભેગું થા.
હે
મારા કઈ લેવું નહીં.
ખેતરે જાઉં આના કંટાળામાં મારે લાઈને મને ખેતર જવા દે ને. હવે ખેતર જવું પડશે.
અલ્યા તારી
એ આ જો જો, આ
અને
લા labhuji, આમ ના હોય, આમ ના હોય. આ ફેરી કંઈક મારી મારીને બૂટ ચલવો તમે.
ચમ
બૂટ નવા લાવો, નવા.
આ કાલ મોચી આવે ને ગામમાં, તરત અંધાઈ દેવાનું હોય.
હે માણા થવ, માણા થવ. લો પૈસા આલું,
ના ના ના, આ ભલા લા ચાલશે.
નવા બૂટ લાવો નવા. આવ હાવ ના હોય પછી પૈસા નહીં તમારી જોડે?
એ તો હું જો
આટલો બધો લોભ શું કરો હો? ત્યાં કાંટાના દોયડા બાંધી બાંધી ચલવે. હે, આમ ના હોય labhuji, આમ ના હોય, માણા થવ.
બધું કરવાનું. એ તો હું મોચી આવશે ને એટલે હું ના કસલ રેડી કરી દઈશ તમ તાર. હો તો ભલે બોલતા હોય, આપણે તો હે ને નવા બૂટ લાવવા જ દે, હાથ ચલાવવાના.
આવું હતું હશે. આવા નવા શું નકરા કરે.
આ બાજુ તો 3 મહિના ઉપર હેડશે મારે. એ તો કે કાપાલાલ ને હાલો ને પૈસા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
એટલે આ મારે જવું હોય ખેતર, પણ મગજમાં એક વિચાર આવે કે નવા સંત સાધુ એક આયા આપણે અહીંયા મંદિરે, તેમના આશીર્વાદ લઈ અને પછી ખેતર જવું. કારણ કે હું લોભ્યો, જો એમના આશીર્વાદ સારા આવી જાય તો મારા કેટલા બધા રૂપિયા થઈ જાય. ના આવી જવા દે. અને સાધુ આપણે મઠી આવ્યા ને ત્યાં હું ભેગો થતો જઉં. હા હા, સંત સાધુની મઠીએ જઉં ને તો આશીર્વાદ મને મળે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ બાપુ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
હા હા હા, હું ખેતર જતો હતો ને તો મને એમ થઈ ગયું કે ગુરુ મહારાજ નવા આવ્યા છે ને આપણે એને ભેગો થતો જઉં અને આશીર્વાદ એમના લેતો જઉં.
બેહો બેહો. બરાબર. ના ના, સારું સારું.
ખેતર જતો હતો તો તમારા આશીર્વાદ લેવા આવ્યો હું
આશીર્વાદ તમને ફૂલ તમતાર.
એમ ને.
આવો.
બસ અમારે એ જુએ.
તો બીજું કોમ શાંતિ?
હવ શાંતિ હે ખેતરમાં ને બધે મજા હે.
એવું એમ ને?
પણ તુવેરું જીરું બધું સારું સારું હે.
બરાબર બરાબર.
હા, બધું મસ્ત આપણે મળતો. તું માદું પડ્યું બાપુ.
એ તો હવામાન આવું હે કે નહીં, એટલે એવું થોડું ઘણું તકલીફ તો રહેવાની.
માદું પડ્યું હે,
હા, પણ બીજી તો આમ શાંતિ ને બધી?
બધી શાંતિ હે.
હા હા
પણ હારું પૈસા તો મારા જોડે ઘણા છે, બરાબર? તો બાપુ જોડે વધારે માગેલું, પૈસા ઘણા બધા થઈ જાય. <laughs> પૈસા મારે બહુ બોલો હોય, હું લાલચૂડો હું પૈસાનો લોભી હું આમ તો. હા ગુરુ મહારાજ, સારું વરદાન મને આપો ને.
હા, બોલ બચ્ચા. વરદાન?
ઓએ
વરદાન હું તને એક આપું, પણ વરદાનની અંદર એક મારી શરત છે મોટી.
આપો આપો આપો, બોલો બોલો બોલો.
હું તને એક ઝોલી આપું.
ઝોલી? <laughs> અરે સારું સારું
હા, એ ઝોલીની અંદર તું ગમે એ વસ્તુ માગે કે નહીં, એ ઝોલીની અંદર તને મળી જાય.
હે, મળી જાય.
પૈસા માગે તો પૈસા અઢળક મળી જાય.
ગમે તે હોનું માગે તો હોનું મળી જાય, કોઈ બી વસ્તુ મળી જાય.
કોનું?
હા, બધી વસ્તુ મળી જાય, પણ એનો એક નિયમ છે.
બોલો બોલો.
એ વસ્તુ અંદર જે પૈસા કે ધન જે વસ્તુ મળે એનો તારે સદુપયોગ કરવાનો, સારા કામની અંદર વાપરવાના એમ મતલબ, સમજે?
હા હા, સારા કામમાં.
હા, કોઈ ગાયોને ફોન કરવું, કોઈ ચકલાને ચણ નાખવું, કોઈ એવા અનાથ માણસો હોય એની સેવા કરવી, ગરીબ માણસની સેવા કરવી, એવા સારા કામની અંદર વાપરવાનું.
બરાબર બરાબર, સારા કામમાં.
જો તું આ નિયમનો ભંગ કરીશ તો તરત એ બધી વસ્તુ ગાયબ થઈ જશે.
હા હા, થઈ જાય.
આમાં તારું જે ઘરની વસ્તુ હશે ને એ ગાયબ થઈ જશે, સમજો?
હા
એટલે તારે આ વસ્તુ આવશે ને એ હું તને એક ઝોલી આપું અબિયાલ. જો એ આ ઝોલી બરોબર, આની અંદર તું આમ ઝોલી અત્યારે હાલ તો ખાલી છે, પણ જો આમ રાખવાની, પછી તારે માગવાનું જય ગુરુ મહારાજ કરીને આમ અંદર હાથ નાખી અંદર બોલવાનું તારે.
હા, ખાલી હે બાપુ. હા ખાલી. હા, જય ગુરુ મહારાજ કહેવાનું. હા
હા, પછી તારે અંદર હાથ નાખવાનો, પછી તું આમ હાથ નાખીને એટલે અંદર તું જે માગે છે એ વસ્તુ મળી જાય.
હા, એ તો હું કેટલો રૂપિયાનો થઈ જવાનો?
એક નિયમ તારે ખાસ ધ્યાન રાખવાનો કે વસ્તુ સદુપયોગમાં વાપરવાની, સદુપયોગ કરવાનો, ગેરઉપયોગ કરવાનો નહીં, અને લાલચ વધારે રાખવાની નહીં, નકર વસ્તુ બધી જાહે.
સદઉપયોગમાં નહીં, ગાયબ થઈ જાય.
હા બરોબર, તને મંજૂર હોય તો હું તને આપું, બરોબર?
હા, મારા મંજૂર જ છે.
મંજૂર ને?
હા,
તો લે આ ઝોલી, જય ગુરુ મહારાજ કરીને કરવાનું ગમે.
જય ગુરુ મહારાજ.
આવજો તાણ, જય ગુરુ મહારાજ.
હા, આપણને છોલી આપી હે. હે, હું મારા કન્યાને કહીશ ડોશીને કે એક ગુરુ મહારાજ આવ્યા હતા ને, એમને મને છોલી આપી, આપણે જે માગવી ને એ બધું આમાં થઈ જાય. હારે હું આગળ જઈને ને ટેસ્ટિંગ કરી જોઉં, માગવું મળે મને. હારે મને જવા દે.
આ બાપુ હાચા ખોટા કેમ?
બાપુ હાચા ખોટા ખબર પડી ને આપણને. હા, મને છોરી તો આપી, પણ આનું નક્કી તો કરવું પડશે કે આ ચોરીમાં થાય કે ના થાય. પહેલાં તો હે ને આ બે દે. એ બાપા, ગુરુ મહારાજ, ઓમ ગુરુ મહારાજનું વરદાન હોય તો આની અંદર હોનું ચાંદી થઈ જાય. હા, ખખડી ખખડી. એ હા હા, થઈ તો જીવો. હા, એ હારાયો ચુડલાન. હા, બુટ્ટી હે જો, થેલી મૂકી દે થેલી. કોઈ પાતું તો નહીં ને. આ ચોરી છે કે નહીં? આમ લઈ લઉં અને મોર જઈને બીજું માગી લેવા દે, બીજું માગવું પડશે. હા, ગુરુ મહારાજે કીધું પરમાં થઈ ગઈ. ચોરી તો ખાલી એટલે વાંધો નહીં. હા હા, બે દે. ઓમ ગુરુ મહારાજ નમો નારાયણ. હા, તો બાપુએ કીધું એ પર મંત્ર બોલવો પડશે. એ ગુરુ મહારાજ, આ ચોરી મને જો સાચા મનથી આપ્યું હોય તો આની અંદર રૂપિયા થઈ જાય. એ પૈસા આવી ગયા, પૈસા. પછી 500 500 રૂપિયાની નોટ હોય. પણ લોભી, હું લોભીયો કહેવાય. મને તો એમ થાય છે કે આખા ગામનું હોનું ચાંદી બધું માગી લઉં, હે આગળ જઈને માગવું. હે હા, પૈસા આવી ગયા. જય માતાજી, જય માતાજી. બધી 500 500 નોટું હોય. હા, પૈસા આવી ગયા. આખું ગામ માગી લેવું હોય આપણે તો. એમ કહો ડબલ માગી લો બધું મિલીને. ના ના, એવું એક કામ કરું, ગામમાં જેટલું હોનું ચાંદી હોય ને એ બધું લઈ લઉં. હા હા, અહીં રાખવા દે. હા. ઓમ ગુરુ મહારાજ, આખા ગામનું બધું જેટલું હોય એટલું હોનું ચાંદી બધું આમાં આવી જવું જોઈએ. ઓમ ગુરુ મહારાજ, આખા ગામનું હોનું ચાંદી આવી ગયું તો આંખો ખોલું હું બધું. અરે અરે, એ ચોરી જાજી. હા, મથી લે નહીં. મારે તો ચોરીએ જઈ, મારે બધું પૈસા. ગુરુ મહારાજે મને ચોરી આપી હતી, તે ચોરીમાં લાલચ કરી બધું જતું રહ્યું.
એટલે
કેમ રોતા રોતા જાય છે?
બોલાવો બોલાવો, શું થયું?
ઓ labhuji, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
એક તો લોભિયો હે ને લોભિયો રૂવે નવાઈ લાગે હારું.
હવે કંજૂસ જો, આને કંજૂસ કહેવાય એક જાતનો.
શું હે ભાઈ, રોવો તમે?
કેમ રૂવાના દાડા આયા?
એટલે મફતલાલ, પેલા ગુરુ મહારાજ આવ્યા હતા ને, તે એમને મને ચોરી આપી હતી.
હા હા.
તે ચોરીમાં મેં હોનું ચાંદી માગ્યું તે આવી ગયું.
એવી ચોરી આલી હતી?
હા, પૈસા માગ્યા તો આવી ગયા.
ના હોય.
મેં
પૈસા ને તમારે ત્યાં તૂટો હે, તમારે ચોરી માગવી પડે.
પણ મને લાલચ હતી
બીજું કઈ નહીં, આ લાલચ કરેલી, લાલચ, લાલચ બુરી બલા, આ લાલચ.
આ લોભિયો હે એટલે બધું
ગુરુ મહારાજે ઝોલી તમને આપી બરોબર, એમાં તમે લાલચ કરી
આ લાલચ. આ જો ને, આ જેને ચંપલે હાથા નહીં પહેરતો
એટલે મને ગામમાં હામાં ધક્યા હતા જો,
કે નહીં એટલે તમારે બધું તરિયા સાફ થઈ ગયું.
મેઠાલાલ, મેં તો આખું ગામ માગ્યું હતું કે જેટલું હોનું ચાંદી હોય ને બધું મારી ચોરીમાં આવી જાય.
હા હા, એટલે બધું જતું જ રે.
લોભિયા. આ લોભિયો કેવાય, એને ફોન કરવા હાથું ચોરી આલી હશે.
તમને ફોન કરવું પડે, ફોન કરો કે નહીં તો તમને તમારા ફળ મળે.
મારો પૈસા ગયા,
પૈસા છે કે નહીં? હજુ પૈસા નહીં.
આ
એ ઢોરી બાબાને તમે હાલી આવજો, ને કે હેડો અમે હારે આવીએ.
ચોરી જ નહીં,
નહીં
ગાયબ થઈ ગયેલી છે.
ચોરી. હેડો મારી હંગાત તમે બાપુ જોડે.
આ લોભ કરીને ગાયબ થઈ ગયેલી છે.
હેડો ને, આપણે જાવી હંગાત હંગાત.
હા હા, તો
ગાયબ થઈ ગઈ ને?
જો
આવા આવા લોભિયો તો
આ રૂવન એક દાવ નો હે રૂપિયો.
હવે પર શું કરો રૂવે, એને ક્યાં હતી
મારા પૈસા ગયા મારા.
કોઈ દાડા ચંપલે સારું પહેર્યું નહીં.
આ લોભિયો.
છે?
સાચી વાત છે, ચપ્પલે હારા નહીં પહેર.
આમ જો તો
જાઓ ગુરુ મહારાજ ત્યાં, હેડો આપણે જાવી હંગાત હંગાત.
એટલે જાણે રે તને લઈ જઈએ ગુરુ મહારાજ આગળ જગ્યા જોઈ છે ને.
ઓ આ માર્ગે છે.
એને ગુરુ મહારાજ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અરે આ શું?
આ તો પેલી ઝોલી મેં પેલા માણસને આપી હતી એ હે. જરૂર આ માણસે લોભ લાલચ કરી હશે અને ન માગવાની વસ્તુ માગી હશે તો જ આ ઝોલી પાછી પરત મારી જોડે આવી ગઈ હોય. હા, પણ એ માણસ જરૂર રોતો કકડતો મારી જોડે આવશે જ, કારણ કે આ ઝોલીની અંદર એની ઘરની વસ્તુ પણ જઈ હશે. એટલે હાલ આવશે એટલે હું એને શિખામણ થોડી આપી દઉં. આવવા દો. ઓમ
હવે શું રહો હો, પહેલા તો ધ્યાન રાખતા હોય તો
હા હેડો બાપુ, આ હા ગુરુ મહારાજ બેઠા જો.
હા, બેઠા એમ ને.
સદુપયોગ કરતા હોય તો તાને.
હા હા,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, આવો આવો.
જય ગુરુ મહારાજ. આવો. હા,
કરી કરી જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
આપણે બેહો બેહો.
શું થયું આ ભાઈને?
બેહો બેહો, આ બેહો.
આ ભાઈ ને આ તો
બેઠા તો બેઠા તો
હવે ગુરુ મહારાજ હવે લોભ બહુ કરતા હતા એ રહ્યા.
બહુ લોભ કર્યો, બહુ લોભ,
તમે ના કરવાની ભૂલ કરી કે નહીં?
આ કરી
તમારી જોડે સંપત્તિ છે, બધું છે, બરોબર?
બધું હતું,
તેમ છતાં તમે મારી જોડે માંગણી કરી તો મેં તમને એવી એક ચમત્કારી ઝોલી આપી.
માંગણી કરી.
મેં તમને શું કીધું હતું?
ચમત્કારી ચોરી કે એમાં ખોટો ઉપયોગ નહીં કરવાનો.
નહીં કરવાનો, પણ તમે આનો ખોટો ઉપયોગ કર્યો હશે, સાચું ને?
હા,
લાલચ કરી, લાલચ
કરીને લાલચ.
લાલચ કરી.
લાલચ કરી.
હે ગુરુ મહારાજ, મેં લાલચ કરી હતી કે જેટલું હોનું ચાંદી હોય એ બધું આ ચોરીમાં આવી જાય.
હા,
તો
હવે રોવો શું?
તમે આની અંદર વસ્તુ મળી હતી આમ ચેક કરી તું?
હા ગુરુ મહારાજ, પહેલાં મેં માંગણી કરી તે એક હાર મળ્યો તો મને, બીજી વારની માંગણી કરી તે મને પૈસા મળ્યા, એટલે મને
હા, મળ્યો તો મળ્યા.
બોલો મેઠાલાલ,
લાલચ લાગી.
લાલચ જેમ બને વધતી જઈ,
પછી લાલચના દાગે શું થાય કહો?
હા, તે મેં એવું માગ્યું, હા એવું માગ્યું કે આખા ગામમાં જેટલું હોનું ચાંદી હોય ને બધે એ બધું મારી જોડીમાં આવી જાય,
તમને એમ કે બધું લઈ જ લઉં એમ વિચારો.
હા,
આવું માગ્યું.
આ લોભિયો કહેવાય કે ના કહેવાય?
લોભિયાને બધાને જોવા જ્યાં
ગામનું
લોભિયો કહેવાય, લોભિયો.
લોકો તો આનો સદુપયોગ કરે.
ગામનું સારું નહીં ઈચ્છતો, ગામનું.
હા
બાપુ,
એવું વિચાર્યું ને.
હા
ગુરુ મહારાજ કોક ગરીબ માણસને એક તોલું હોનું હોય કે 10 ગ્રામ હોનું
હા
હે
હોય કે 5 ગ્રામ હોનું હોય, એના જોડે માગેલું આ બધું લઈ લે.
હા, તે
આ રહ્યા પૈસા રે
લઈ લે.
એ તો મેં અમને ઝોલી આપતી વખતે જણાવ્યું હતું કે તમારે આની અંદર જે તમે માગશો એ વસ્તુ મળશે, પણ એનો તમારે સદુપયોગ કરવાનો, ગાયોને ચારો નાખવાનો, કોઈ ગરીબ માણસની સેવા કરવાની,
મળશે. સદુપયોગ કરવાનો.
હા,
હા, અન્નદાન માગી એવું
અનાથને અન્નદાન કરવાનું.
આ તો ગામનું ગરીબનું લઈ લેવાની વાતો કરે.
ફોન કરવા વિશે તમને આરી આપી હતી, પણ આમને શું કર્યું, એમના પોતાના માટે ઉપયોગ કર્યો.
હા, પોતાના પોતાના.
હા, પોતાના માટે કરી લો.
ગુરુ મહારાજ, મારું પોતાનું હતું, પૈસા બધું ગયું,
એ તો મેં તમને કીધું હતું કે તમારું ઘરનું જતું રહેશે.
આ જતું રહ્યું.
આ ઝોલી ઓટોમેટિક આવી જઈ કે નહીં મારી જોડે?
આવી
મેં એમને કીધું હતું કે તમે સદુપયોગ કરજો, ન કે આ ઝોલી તમારી આગળ રહેશે નહીં.
આઈ જી આઈ જી,
નહીં
આ ઝોલી આવીને પડી એટલે મને થઈ ગયું કે આ નક્કી અનર્થ કરી નાખ્યો આ ભાઈએ, બરોબર?
કરી નાખે.
એટલે આટલી બધી લાલચ રખાય નહીં.
મારો પૈસા
ભગવાને તમને આપ્યું હોય તો સંતોષ રખાય.
એમાં ખુશ રહે. હા
જો ગરીબ માણસ છે, જો આ લોકો તમારા કરતાં બચારા થોડા પૈસાવાળા ઓછા છે, પણ કેવું જીવન જીવે જુઓ તમે,
જીવન સારું જીવે છે,
અમે તમે નહીં માનો,
અને તમારી હાલત જુઓ.
ગુરુ મહારાજ જો એમના જોડા જુઓ તૂટેલા.
આ
હા એમ
પૈસા વાળા પૈસા વાળા કહેવાય.
અને આજે અમારા જોડા જુઓ.
આ વીઆઈપી ચંપલ પહેરે અને તમારે તૂટેલી મોજડી જોયું ને?
તમારા હારા છે. લોભી લોભ.
આ તમારા કપડાં જુઓ, એટલે લોભ લાલચ રાખશો નહીં વધારે પડતી, નકે આવું થાય, સમજ્યા?
હવે ગુરુ મહારાજ એમના 5 રૂપિયાનો હાબુ લાવો ને તો કાઠું પડે છે. આ અમારા લુગડા જુઓ થયો બાગ બાગ, એમના લુગડા તમે
બગલા જેવા હે. હા,
અરે આ જુઓ જ આ મેલા દાંત ત્રણ દાડા ના તો નહીં હાર્યું માણા.
જુઓ.
ગુરુ મહારાજ આપી દો ચોરી.
હવે ના મળે આ વસ્તુ. હવે એક જ વાર તમને ચાન્સ મળે, જો તમે સદુપયોગ કર્યો હોત તો આજીવન તમારી જોડે રહતા,
પણ તમે ગુરુ મહારાજ તમે
હાજી
આજીવન.
આલી તો કયો માણસ આલી?
ગુરુ મહારાજ, આ તો એને જો સદુપયોગ કર્યો હોત, અન્નદાન કર્યું હોત તો
હા,
હા,
આપોઆપ એનું ધન વધોત.
એનું વધો જ ને ગામ કે નામ બોલો કે ભાઈ હે
વધો વધો બોલો.
ગુરુ મહારાજ, તમારી વાત સાચી.
આ તો લાલચુ હે, લાલચુ.
લાલચુ માણસ હતો હાવ.
લાલચ બુરી,
આવી લાલચ રખાય નહીં. લાલચ બુરી બલા હે, નહીં કહેતા?
હા લાલચ બુરી આદત છે, આ કોઈ દી ના કરાય, લાલચ નહીં કરવાની.
હા, ના કરાય.
ભૂલ થઈ ગઈ મારી.
જે મળે એમાં સંતોષ રખાય એમ કહેવાનો મતલબ.
જય ગુરુ મારે ભૂલ થઈ ગઈ મારી, મને માફ કરો.
હવે માફ તો કરવા જ પડશે ને, પણ આ વસ્તુ તમને મળશે નહીં, બરાબર?
હવે મહેનત કરીને ખાવાનું જ ને,
હવે મહેનત કરો, મહેનતના પૈસો.
ગાંડો થઈ ગયો શું? ગાંડો થઈ ગયો લાગે બાપુ.
છટકી નહીં ગયું ને?
હવે ચોલી ના મળે,
જો
હવે ના જ મળે ને.
હવે ના મળે ચોલી.
હવે મળે?
હવે ચોલી નહીં મળે આપણે.
જાઓ હવે,
જો
ચલો ચલો
labhuજીને તો છટકી ગયું તારે.
હેડો આપણે હવે
મગજ જતું રહ્યું હવે.
હલો, ચોલી નહીં મળે.
હવે ગુરુ મહારાજ
અમે રજા લઈએ.
જય ગુરુ મહારાજ, જાઓ.
જય ગુરુ મહારાજ.
અમને ઝોલી આવી મળશે અમને.
હવે આ વસ્તુ રહીને હવે કોઈ આવા માણસોને આપવાની થતી નહીં. એનું કારણ કે બધા ગેરઉપયોગ કરે, કારણ કે વસ્તુ તમને એકવાર મળે એટલે તમને લાલચ જાગવાની,
ગેર ઉપયોગ કરે મળે,
જાગે જાગે
લાગવાની છે.
દરેકને જાગે.
જાગે જાગે
દરેકને જાગે.
પછી આ ભાઈએ કર્યું એવું કરે એટલે આનો ખોટો ગેરઉપયોગ થાય, એટલે આ વસ્તુ કોઈને હવે આપવાની થતી નથી, બરોબર?
કરે ગેર નહીં.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. હેડો.
નીકળો, વાંધો નહીં. હવે આ ઝૂલી રહીને કોઈ જેવા તેવા માણસોને અપાય નહીં. હવે પછી મારે પછી જે મારા શિષ્ય જે મેન ખાસ છે, હું પછી એને આપીને જઈશ. ઓમ નમઃ શિવાય. હવે મને સાધનામાં બેસી જવા દે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.